Hello my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પેઠળ. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરીએ. તો આપણે મિત્રો વાડી આવી જાય અને વાડીથી બ્લોગ ચાલુ કરી દીધો અને આપણે જવાનું છે એક જગ્યાએ કથા છે નાનાપુરા, તો ત્યાં કથામાં જવાનું છે. તો ભાઈબંધ આપણો તૈયાર થાય રહ્યો, તો ભાઈબંધનો થોડીક વારમાં પહેલાં મેં ફોન કર્યો તો એનો ફોન આવે એટલે આપણે જવાનું છે કથામાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. આપણે વાડી આવી જાય અને વાડીથી કરી દીધો બ્લોગ ચાલુ. તો મિત્રો ભાઈબંધનો ફોન આવી ગયો અને આપણે ઘરેથી નીકળી ગયા અને ભાઈબંધ થોડોક આગળ ઊભો છે, એનો એમ ફોન આવેલો કે હું અહીંયા નીકળ્યો હતો, આપણે ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરીએ. તો મિત્રો આપણે એને માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, જ્યાં કથા ચાલુ છે ને ત્યાં મંદિરે પહોંચી ગયા છીએ. અને થોડીક વારની અંદર તમને એને દર્શન કરાવી દઉં. તો મિત્રો આ છે જો, તો મિત્રો આપણે માતાજીના પહેલાં દર્શન કરી લઈએ, તમને થોડાક દર્શન કરાવી દઉં, પછી આગળની તમને કથાની અંદર જાઓ. તો આપણે માતાજીના મંદિરે પહેલાં તો પહોંચી ગયા છીએ. અહીંયા માતાજીનું મંદિર છે, તો તમને માતાજીના મંદિરના પહેલાં દર્શન કરાવી દઉં અને કોમેન્ટની અંદર જય સત્યમાં લખજો. આ આહિરની એક એવી દીકરી હતી અને જે સતી થઈ ગયેલી છે, અને તમને પહેલાં દર્શન કરાવી દઉં માતાજીના, તો કોમેન્ટની અંદર જય સત્યમાં લખી દેજો. તો મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા અને અહીંયા બધા ગુરુ મહારાજો અહીંયા બેઠેલા છે. જો અહીંયા ગુરુદેવ બધા જે સાધુ સંતો પહોંચેલા છે ને એ બધા અહીંયા આવી ગયેલા છે. જો અહીંયા સાધુ સંતો છે અને આ સત્યમાનું મંદિર. તો મિત્રો કોમેન્ટની અંદર જય સત્યમાં લખી દેજો. અને તો મિત્રો જો તમને દર્શન કરાવી દઉં, જય સત્યમાં લખજો કોમેન્ટની અંદર. અને આ નીચે છે ને જે માતાજીની મૂર્તિ આપોઆપ પ્રગટેલી છે, જો આ છે મંદિર. તો મિત્રો આપણે દર્શન કરી લીધા. દર્શન કર્યા પછી આપણે છે ને જવાનું છે હવે જ્યાં કથા વંચાય છે ને ત્યાં. તો આપણે છે ને પહેલાં મંદિરથી થોડુંક દૂર રાખા છે, ત્યાંથી આપણે દર્શન કરીને જાય છે. પણ પબ્લિકમાં ચારે બાજુ છે ને બધા માણસો આપણે મોબાઈલમાં બ્લોગ બનાવીએ છે ને એટલે આ બધા એક જુએ આ બાજુ ચારે બાજુ મારા બાજુ તાકી રહ્યા બધા. અને જો અહીંયા બધા ઊભા છે ચારે બાજુ. અને આપણે થોડેક જ આગળ મંદિર છે ને, મંદિરથી થોડાક આગળ જાય ને ત્યાં મંડપ બાંધેલો છે અને કથાનું આયોજન ત્યાં રાખેલું છે. અહીંયા બધા ઝાડને એવું રાખેલું છે ને, એની સામે સામે અહીંયા ઝાડ છે. જો અહીંયા દરવાજો દેખાય છે અને આ દરવાજાની અંદર કથાનું વાંચન ચાલુ છે. તો આપણે ત્યાં જઈ અને તમને આગળનો વિડીયો કન્ટિન્યુ કરું. તો આપણે દરવાજાની પાસે પહોંચી ગયા અને દરવાજાની અંદર આપણે એન્ટ્રી કરી લઈએ. તો એન્ટ્રી કરીને ત્યાં જ સામે જો અહીંયા બધી બહેનો બેઠી છે અને સાઈડમાં હે ને બધા ભાઈઓ બેઠા. આ સાઈડ બહેનો ને આ સાઈડ ભાઈઓ અને સામે હે ને વ્યાસપીઠે જો, તો ત્યાં હે ને મહારાજ છે ને કથા વાંચે છે. તો આ કથાનું જો કેટલા બધા લોકો સાંભળવા આવી ગયેલા છે. જે તો આ બધા લોકો બેઠા ને બધા કથા સાંભળવા માટે આવી ગયેલા ને જો પાણીની ને એવી બધી પણ અંદર વ્યવસ્થા છે, જો પાણી પણ આપે છે અને એકદમ મસ્ત ખુલ્લી જગ્યા છે ને, એટલે મિત્રો આરામથી તમે બેસી અને કથા સાંભળી શકો છો. અને આ બાજુ જો બહેનો તો ઘણા બધા છે. તો મિત્રો હવે ચાલુ થાય છે ગરબો અને બહેનો બધી ગરબાની અંદર જોડાઈ જાય છે. જેને કોઈને રમવું હોય ને એ પોતપોતાની રીતે જેવી રીતે આવડે એવું રમવાનું. અને બધી જ બહેનો છે ને એકદમ જો ગરબાની અંદર જોડાઈ જઈ છે અને ગરબો ચાલુ થઈ ગયું છે. તો જો સામે વ્યાસપીઠ ઉપર છે ને ગરબા ગવરાવે છે અને લાઈવ શૂટિંગ પણ ચાલુ છે, એટલે આપણે કોપીરાઇટ આવે ને એટલે આપણે ગરબાનો અવાજ છે ને મ્યુટ કરવો પડશે અને આપણે થોડોક આપણો અવાજ નાખવો પડશે, એટલે માફ કરી દેજો. અને સામે અહીંયા વ્યાસપીઠ ઉપર જે કલાકારો છે અને સામે જો લાઈવ પ્રસારણ પણ છે અને શૂટિંગવાળા પણ છે. એટલે આપણે એને આ જે સામેવાળો અવાજ છે ને, બાપુની પણ એક ચેનલ છે જે શિવદત્ત ઓફિશિયલ, શિવદત્ત શાસ્ત્રી ઓફિશિયલ કરીને એમની ચેનલ છે, એમને પણ સબસ્ક્રાઈબર કરી નાખજો. અને બાપુએ પણ આપણને સપોર્ટ કર્યો તે બદલ બાપુનો પણ ખૂબ ખૂબ આભાર. અને આપણને સ્ટેજ ઉપર પણ બોલાવ્યા હતા ને સ્ટેજ ઉપર બોલાવીને એમની ચેનલનું જે હતું ને એ આપણને આઈડી આપ્યું હતું ને આપણી ચેનલનું પણ એ આઈડી એમને લીધું હતું, એટલા માટે બાપુનો પણ ખૂબ ખૂબ આભાર. અને બાપુની પણ ચેનલ છે એને સબસ્ક્રાઈબર કરી નાખજો, ખાસા એવા સબસ્ક્રાઈબર છે. અને આ બેનો જો એકદમ મન મૂકીને બધા ગરબામાં રમે છે. જો જેને જેવું આવડે ને એવું 18 વર્ષની દીકરીને રમવાની છૂટી, ગમે તે નાતની દીકરી હોય પણ એ રમી શકે છે એમ ગરબાની અંદર. તો બધા બહેનો ગરબામાં જોડાઈ જઈએ અહીં અને બધા ગરબા રમે છે મસ્ત મજાના પોતાના. તો બહેનો હે ને બધા જ રમવામાં વ્યસ્ત છે, એકદમ મન મૂકીને ગરબાની અંદર રમે છે. જો આ બાપુ એ મસ્ત રીતે ગવડાવે છે અને સામે બાપુ બેઠા. જો બાપુ શિવદત્ત ઓફિશિયલ એમનું ચેનલ છે.
શિવદત્ત શાસ્ત્રી ઓફિશિયલ આ એ બાપુ છે અને એ બાપુ જે કથા વાંચન પણ એ કરે છે. તો એમનું ખુદનું ચેનલ છે, તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો અને શેર કરી દેજો, સપોર્ટ કરજો મિત્રો, જેથી કરીને તમે આ લાઈવ પ્રસારણ અત્યારનું આવે ને, જે જો આ ભાઈ આપણા બેઠા છે, આપણા ભાઈએ મને ઉપર લઈ ગયા હતા ને આ ભાઈનો પણ આપણે આભાર માનીએ. અને આ જે બાજુમાં બેઠા ને એ અને આ બાપુના ભાઈ છે જો રોહિતભાઈ કરીને, એમનો પણ નંબર પણ મને આપ્યો હતો. તો મિત્રો, કથા સાંભળવામાં બધા જે અહીંયા બેઠેલા ને જે કોઈ ના બેસી શકતું હોય ને એમના માટે પણ વ્યવસ્થા કરેલી હતી સોફાની. અને સોફા ઉપર એક કાકો બેઠેલા હતા, એ તો એવા રમતા હતા કે એવા મગ્ન થઈ ગયેલા હતા ગરબાની અંદર, તો મોજથી આમ ડાન્સ કરતા હતા. અને આ જો આ બધા જ મોટા હે ને, મોટા મોટા દાદાઓ હે ને, બધા બેઠા હે જો કથા સાંભળવા માટે. અને આ બાજુ હે ને બેનું બેઠી, જો અહીંયા બેનું, આ બધા બેનું બેઠી છે, ગરબા જુએ છે અને ગરબા પણ ચાલુ છે. અને આ બેનું પણ જો બધા ગરબામાં જે ના રમવું હોય ને એ બેઠા છે બધા, અને જેને પોતાની રીતે રમવું હોય ને એ રમે છે એમ. તો ગરબો પણ ચાલુ છે અને આ બેનું બધા કથા પણ સાંભળે છે ને આ બાજુ ભાઈઓ સાંભળે ને આ બાજુ બેનું સાંભળે છે જો.
તો મિત્રો, આપણે કથા સાંભળીને પાછા બહાર આવી જાય અને બહારથી થોડુંક હે ને તમને વ્યૂ બતાવી દઉં, કેવું કેટલી વસ્તી આવેલી છે, કેટલી પબ્લિક આવેલી છે એમ. તો તમને હે ને બહારથી થોડુંક વ્યૂ બતાવી દઉં. જો આ બાજુ ચારે બાજુ એટલી વસ્તી અને એટલી ચકડોળો ને એવું બધું છોકરાઓ માટે પણ રમવાનું જેમ મેળો હોય ને એ ટાઈપનું છે જો. અને સાધનાનું પાર્કિંગ, વાહનોનું પાર્કિંગ પણ અહીંયા છે. અને આ બાજુ બધે છોકરાઓને ખેલવાનું, જો આ બાજુ છોકરાઓ ખેલે પણ છે. અને છોકરાઓ છે ને મારી સાથે ઘણા બધા છોકરાઓ પાછળ છે, કેમ કે એ બધાને વિડીયોમાં આવવું છે. સબસ્ક્રાઈબરો એ કે અમને તમારી ચેનલનું નામ બતાવો એટલે હું તમને સબસ્ક્રાઈબર કરી દઉં. એટલે ઘણા બધા લોકો મારા પાછળ પણ હતા અને વ્લોગમાં આવવા માટે પણ છોકરાઓ એકદમ હે ને મોજમાં હતા. તો આ બાજુ જો થોડુંક આવું કંઈક વ્યૂ આવે છે બહારનું. જો આ છોકરાઓ આવી ગયા જો વિડીયોમાં આવવા માટે, જો જો હાથ ઊંચા કરે છે. આ છોકરાઓ હે ને ક્યારના મારી સાથે હતા, જો એમને બધાને વ્લોગની અંદર આવવું હતું તો આપણે વ્લોગમાં લઈ લીધા.
તો મિત્રો, આ અહીંયા જો બહાર પણ એટલી બધી પબ્લિક છે ને, જે તમારે કોઈ છોકરા માટે રમકડા લેવા હોય ને તો રમકડા પણ અહીંયા મળી જશે. ઘણા બધા રમકડા છે જો. અને હવે લોકો છે ને પબ્લિક જમવા તરફ જઈ રહી છે પ્રસાદ લેવા માટે. તો અહીંયા છે ને પ્રસાદનું પણ આ જો એક બાજુ રાખેલું છે, તો બધા પ્રસાદ લેવા માટે જાય છે. જો અહીંયા લાઈન છે, આ બહેનો ને ભાઈઓની અલગ અલગ લાઈન છે, બેના અલગ કાઉન્ટર છે. જેને પ્રસાદ લેવો હોય એની પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. તો જો અહીંયા પ્રસાદ પણ મળે છે જો. તો મિત્રો, અહીંયા પ્રસાદ બધા લે છે. જો આ પ્રસાદ કામ રાખેલું છે અને આ ભાઈની સેવા બહુ છે, તો આ ભાઈ માટે કોમેન્ટ કરી દેજો, જય દ્વારકાધીશ લખી નાખજો. અને અહીંયા પ્રસાદને જો આ બાજુ ભાઈઓને પ્રસાદ લેવાનો ને આ બાજુ બહેનોને પ્રસાદ લેવાનો. જે પ્રસાદ પણ કોઈ જો મિત્રો, અહીંયા હે નહીં પ્રસાદના કારણે.
તમે નજર વાંચી રાખો હાલતા.
જો અહીંયા પ્રસાદનો અહીંયા કાઉન્ટર રાખેલું છે. પ્રસાદની અંદર છે ને ઘણા બધા વસ્તુ એ ઘણા બધા આવેલું છે, એટલા માટે ને અમને પ્રસાદ.